જો ભાઈ એક્ટિંગ આપે છે ભાઈ અલ્પેશભાઈ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો આપણા Vlogમાં તમારા બધાનું સ્વાગત છે. આજે તો જવાનું છે ભાઈબંધ દ્વારા ફરવા, પણ ક્યાં જવાનું છે એ ખબર નહીં. તો બના રહેજો મારા Vlogમાં, એટલે તમને બધાને ખબર પડી જાય. તો મળીએ હવે તમને આગળ. તો ફેમિલી ભાઈબંધો લઈને વી આવ્યા છે આપણે ગોપનાથ. નક્કી તો નહોતું અહીંયા આવવાનું છે એમ, પણ ભાઈબંધો કે પહેલાં ગોપનાથ જઈ પછી આગળ જઈએ કે ફરવા માટે. તો હું કાંઈ વાંધો નહીં, તો આપણે કંઈ વાંધો હતો નહીં, તો આપણે વી આવ્યા. એમાં પાછા આપણી હારે છે ને આપણા અલ્પેશભાઈ છે. અલ્પેશભાઈ, આપણે આજે ગોપનાથ આવ્યા છે, શું કહેવા માગો છો?
લાઈક કરો, શેર કરો, બસ એક જ નિયમ.
બસ બીજી કંઈ વાત જ નહીં. ને અહીંયા છે ને આપણે મહાદેવના દર્શન પણ કરવાના છે, કેમ કે શ્રાવણ મહિનો ચાલુ છે, ભોળાનાથના દર્શન પણ કરતા જઈએ. તો હું તમને મળું હવે આગળ. ફેમિલી છે ને આ બધા આપણા મિત્રો છે, આપણે આવડાની હારે આવેલા છે આજે.
તો અમે નવો કન્ટેન્ટ લઈને આવી જશે એ બીજો
ને આપણા ભગીરથભાઈ છે, આપણા સચિનભાઈ છે ને આ જૈલેશભાઈ છે.
ડન છે.
ને આમ જો એક નવો વ્લોગર બન્યો છે ને આપણા ફેવરેટ આપણા નાનજીભાઈ છે.
વિડીયો પૂરા અલ્ટ્રા
તો ભાઈબંધ આજે દરિયા મોજ કરવાની છે, તમે અહીંયા લાવ્યા તો ખરી,
મને તરતા ના આવડે.
એટલે અમારી વાત ન રહ્યા તમે. જઈએ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો બધા દોસ્તરોને અમે હવે ભાગ્યા છીએ. અહીંથી ગેટમાંથી અંદર જવાનું છે. તો આજે છે ને શ્રાવણ મહિનામાં કંઈક ગોપનાથ જો આવી રીતે સજાવેલું છે, લાઇટિંગ બાઇટિંગ કરેલું છે. ને આપણે અંદરથી જવાનું છે, અહીંથી જઈ ત્યાં નાથી નહીં જવું, અહીંથી આમ. એટલે અહીંયા છે ને જો અહીંયા જમવાનું છે, અહીંયા પ્રસાદી લેવા માટે. ને આ મંદિર છે ને ભોળાનાથનું મંદિર છે ને આ સાઈડમાં આવેલું છે. તો આ સાઈડમાં અહીંયા છે ને કબૂતરના અનાજ લાખે છે એના માટે ખાવા માટે. તો આ જગ્યા છે સ્પેશિયલ, તમે અહીંયા આરામ કરવા માટે તમારે છે ને આ જગ્યા મળી રહે છે અહીંયા. આ મંદિર એનું છે ને એ જગ્યા મને નથી ખબર. ફેમિલી છે ને અમે હવે અંદર જઈને દર્શન કરતા આવીએ. આવાજીમાં તમે કરો એન્જોય. ફેમિલી આ છે મહાદેવનું મંદિર. તો હું જાઉં છું હવે મહાદેવના દર્શન કરવા માટે. તાવાજીમાં તમે વિડીયોને લાઈક શેર કમેન્ટ કરી દેજો. તો મળો હવે આવી. ફેમિલી આવી ગયા દરિયા કિનારે ને દરિયા કિનારાનો કંઈક નજારો છે ને અત્યારે કંઈક આવો છે ને એમાં છે ને પાછું પાણી ભર્યું છે ફૂલ. જો પાણી આવી ગયેલા છે ફૂલ ને આ દુકાનો પણ ફૂલ થઈ ગયેલી છે. ભાઈ બધા હલાવે છે આમ છે થોડાક, ને હું આ બાજુ આવી ગયો છું. હવે જઈએ અંદર આપણે, પાણી આવેલ છે ને એ બાજુ. આ બાજુમાં હેઠે થોડોક એન્જોય કરતા આવીએ.
એક વાત કહું તમને બધાને, અમારી શિપ તણાઈ ગઈ છે.
શીપ તણાઈ ગઈ છે, ભાઈ એમ કે છે શિવ મંદિર તણાઈ ગઈ છે એમ, પણ આપને ખબર નથી.
હો ભાઈ,
આપણે અહીંયા ઘણા સમયથી અહીંયા આવ્યા છીએ, પહેલી વાર, કેમ કે બહુ ઝાઝો સમય થઈ ગયો છે. આમ જો ફરતો જ છે ને બધી કોઈ દરિયો દેખાય છે. આ બાજુ જઈ ને આ બાજુ જઈ, આ બાજુ મંદિર હતું ભોળાનાથનું, પણ અહીંયા દેખાતું નથી અહીંથી કઈ જગ્યા પર છે એમ. આમ મોલકા આગળ જઈએ તો ખબર પડે એમ છે. ફાઇનલી અહીંયા ગોપનાથ આવી તો દરિયો તો આટો મારવો જ પડે ને, કેમ કે આટો ન મારી તો મજા ન આવે ને. અહીંયા મોજ જ આવે. બાકી તમને જો આમ બે તો બે હી ગયા હેઠે. આમ જો એટલું એટલું પાણી આવી ગયેલું છે, એટલે ઠેઠ મંદિર બધી પાણી ભોગી રહ્યા, કેટલે બધી મંદિર બધી પાણી ભોગી રહ્યા છે. બરાબર છે. હમણાં આ સામાન છે ને એ બધું અંદર ભાગવા મળશે. ફેમિલી કેવું લાગ્યું અમારું ગોપનાથ જરાક તમે કમેન્ટમાં લખી દેજો ને Har Har Mahadev પણ લખી દેજો. ફેમિલી વિચાર કરીએ છીએ હવે કે કંઈક જમવા જવું છે એમ, પણ હું જમવું એ આવડે એ કે નક્કી નથી કરતા. ને પાછું જમવાનું નામ લઈને પાછા આમ જો અહીંયા દરિયા કિનારે બી એવા છે આવડા કે અહીંયા મજા આવે છે એમ. ને ફેમિલી અહીંયા છે ને દરિયાને બહુ બગાડ કર્યો છે. આમ જો કચરો છે ને જેમ ફાવે એમ ફેંકેલો છે. તો મહેરબાની કરીને અહીંયા ગોપનાથ આવો ને તો આમ કોઈ કચરો ફેલાવશો નહીં. મારો વિચાર તો એવો છે કે અહીંયા ગોપનાથ આવ્યા છે તો પ્રસાદી લઈને જઈએ એમ, પછી આવડા ઉપર આધાર. મિત્રો નક્કી કરી નાખ્યું છે ને મેં આવડાને મનવી લીધા છે કે પ્રસાદી લેવા જઈએ એમ. કે વાંધો નહીં હાલો કે પ્રસાદી લઈ આવી. તો અમે જઈએ હવે પ્રસાદી લેવા માટે. તો બધા જવા જાય જ છે પ્રસાદી લેવા માટે. પ્રસાદી લેવાનું ચાલુ છે. જો અહીંયા ગોપનાથ આવીએ ને એટલે અહીંયા પ્રસાદી લીધા સિવાય તમારે કોઈને જવું નહીં. પ્રસાદી લઈ લીધી છે. આમ જો પ્રસાદીમાં એટલું વસ્તુ છે બનાવેલું, બધા પ્રસાદી લેવા આવી ગયા છે. ત્યાં સુધીમાં અમે પ્રસાદી લઈને ત્યાં સુધીમાં તમે છે ને મારા લીધેલા શર્ટ જોવો. ફેમિલી પ્રસાદી લઈ લીધી છે ને હવે આવી ગયા છીએ બહાર, કેમ કે હવે જવાનું છે બીજે. એટલે હવે આપણે ભાગ્યા છીએ ને તો ભાઈબંધોને પૂછી લઈએ હવે ક્યાં જવું છે એમ. હવે ક્યાં જવું છે?
જવાનું ક્યાં છે નક્કી તો નથી, પણ અહીંથી લગભગ 9-10 કિલોમીટરની અંદર એક મસ્ત જગ્યા છે બીજી, ત્યાં જઈશું.
તો ભાઈએ કીધું છે આગળ એક સારી જગ્યા છે તો ના જઈએ, તો હવે જઈએ હાલો.
Our hearts beat to the city streets. We began to feel the fire.
Family અમે પહોંચી ગયા છીએ મસ્તરામ ધારા, કેમ કે આપણા ભાઈબંધો આપણે અહીંયા લઈને આવેલા છે. ને અહીંયા પહેલાં તો છે ને ખોડિયાર માતાજીના દર્શન કરાવવા લઈને આવેલા છે. ને ફેમિલી હું તમને માતાજીના દર્શન તો નહીં કરાવી શકું, કેમ કે Vlog બહુ મોટો થઈ જાય.
તમે આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણા ભાઈબંધ એમ કહે છે કે આપણે જવું છે નીચે. તો હવે જઈએ બધા નીચે. બધા નીચે જવા મળ્યા છે, કેમ કે આપણે હારે લાવેલા છે સોડા, તો સોડા પીને પછી આપણે જઈએ કે હવે ઘરે તરફ. પણ અમે છે ને અહીંયા આવેલા છે નીચે. જો કે દરિયાનો મોહાલ કંઈક આવો છે, બાકી અહીંયા તમને મજા જ આવે. અહીંયા આવજો, આ મસ્ત રમધારા એની ધારું એવી છે. ફાઇનલી તમે એન્જોય કરો. હવે તડકો લાગ્યો બહુ ને સોડા લાવેલા હતા હારે, તો આમ જો સોડા પીવાનું ચાલુ કરી દીધી ને આ ભાઈ છે ને નખરા કરવાની ચાલુ કરી દીધી. સોડા ખોટી નહોતી, આમ જો એકલા ફીણ ચડી ગયા, એમાં શું છે ગેસ ચડ્યો એનો. ને અહીંયા છે ને કેમ કે ભાઈબંધ વાળા હોય એટલે મોજ મસ્તી તો કરવાની, તમને ખબર જ છે, બધા મજા જ આવે. ને આ છે અમારા અલ્પેશભાઈ, તમને ખબર જ છે, જો કેમ કરે છે.
ડુપ્લિકેટ શાહરુખ ખાન.
આનું નામ છે ડુપ્લિકેટ શાહરુખ ખાન. ભાઈ એક્ટિંગ બતાવતો નહીં, જો ભાઈ એક્ટિંગ આપે છે ભાઈ અલ્પેશભાઈ. અમારા ભગીરથભાઈ એમ કે છે કે અમારો ફોટો લ્યો, હાલો ને એક બે ફોટો પાડી દઈએ. એટલે મિત્રો છે ને હવે અહીંથી નીકળી ગયા છીએ ને હવે જઈએ છીએ ઘરે. ને જો દોસ્તાર ગાડીઓ લઈ લઈને આવે છે તો ભેગા છે. હવે અમે પણ જઈએ ઘરે હવે. તો ફેમિલી આજનો Vlog આપણે અહીંયા પૂરો થાય છે અને તમને ગમ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. ને હા, હવે મળીએ કાલે નવા Vlogમાં, ત્યાં સુધીમાં બાય બાય.